આમાં એ બધાને બહુ તકલીફ પડે, થાય કે ન થાય એવું? આમ હોકારો દેતા રહે તો મને લાગે કે ના ના બરાબર વાત છે. એટલે શું છે સાહેબ કે બીજા ખેડૂતને વવાઈ ગયું, મારે રહી ગયું, કે બાબરાવાળા ખેડૂતને વવાઈ ગયું ને અમે સાવરકુંડલા તાલુકો રહી ગયા. પણ છૂટાછવાયા જે ચાલુ છે ચૌદ થી વીસ જૂનમાં જે રાઉન્ડ ચાલુ હોય ને આ સાર્વત્રિક નથી, છૂટાછવાયો છે. જોકે નોર્મલ રીતે પંદર જૂને ગુજરાતની અંદર ચોમાસું આવતું હોય, પણ આ વર્ષે એવું બન્યું કે ચોમાસું શરૂઆતથી જ વહેલું હતું. આંદોમાન નિકોબાર ટાપુ ઉપર પણ વહેલું આવ્યું. પહેલી જૂને કેરળમાં આવવું જોઈએ એની જગ્યાએ ઓગણત્રીસ મેના રોજ રાત્રે આવી ગયું, એટલે ત્રણ દિવસ કેરળમાં પણ ચોમાસું વહેલું હતું અને ત્યાંથી ચોમાસું વહેલું ચાલ્યું. એટલે વલસાડ જિલ્લાની અંદર સૌ પ્રથમ ચોમાસાની એન્ટ્રી થાય. મહારાષ્ટ્ર તરફથી ચોમાસું આગળ વધે એટલે મુંબઈ થઈને સીધું વલસાડ આવે. એટલે જનરલી એવું બનતું હોય છે કે પંદર જૂને ચોમાસું છે એ ગુજરાતમાં પ્રવેશ કરતું હોય છે, પણ આ વખતે એવું બન્યું અગિયાર જૂને ચોમાસું છે એ વલસાડ જિલ્લામાં આવી ગયું, વલસાડ, નવસારી, વાપી સુધી. એટલે મેં પણ આનંદમાં આનંદમાં મીડિયાની અંદર ઇન્ટરવ્યુ આપીને અગિયાર જૂને જાહેરાત કરી કે ચોમાસું ગુજરાતમાં તો આવી ગયું. મેં જાહેરાત કર્યા પછી લગભગ કલાક દોઢ કલાકમાં હવામાન વિભાગે પણ જાહેરાત કરી, કેમ કે બધા એક જ મોડલ વાપરીએ છીએ એટલે બધા એક સાથે જ પ્રિડિક્શન કરીને માહિતી આપતા હોય. કોઈનું કલાક વહેલું કે મોડું અથવા તો એકાદ દિવસ વહેલું મોડું હોય, પણ હવામાન વિભાગથી લઈને બધાએ જાહેરાત કરી, સ્કાયમેટે પણ જાહેરાત કરી કે વલસાડ, વાપી, નવસારી સુધી નૈઋત્યનું ચોમાસું પહોંચી ગયું. પણ દુર્ભાગ્યની વાત એ બની કે આપણે ઘણા સમયથી કહેતા હતા, જે રેગ્યુલર આપણા વિડીયો જોતા હશે ને ખબર હશે કે આ વખતે ચોમાસું ઘણી વખત નિષ્ક્રિય થઈ જશે, ચોમાસું રોકાઈ જશે. મુંબઈ આસપાસ ચોમાસું રોકાય એવું અમારું અનુમાન હતું. અમે વારંવાર મુંબઈનું વાત કરતા હતા, પણ સાહેબ બન્યું એવું કે વલસાડમાં આવીને ચોમાસું રોકાઈ ગયું. અગિયાર જૂને ચોમાસું ત્યાં પ્રવેશ કર્યું ને પ્રવેશ કરતાની સાથે જ ચોમાસું છે ત્યાં વલસાડ જિલ્લામાં નિષ્ક્રિય થઈ ગયું અને હજુ નિષ્ક્રિય છે. અત્યારે જ્યાં છૂટાછવાયા વરસાદો પડે છે ને નૈઋત્યના ચોમાસાના આમ તો ન કહી શકાય. વૈજ્ઞાનિક ઢબે જોવા જઈએ તો નૈઋત્યનું ચોમાસું સૌરાષ્ટ્રમાં અત્યારે નથી, છતાં પણ સૌરાષ્ટ્રમાં ઘણી જગ્યાએ વાવણીના વરસાદો પડે છે, જે પ્રી મોન્સૂન એક્ટિવિટી કહી શકાય. કેમ કે નૈઋત્યનું ચોમાસું સૌરાષ્ટ્રના દરિયાકાંઠાથી થોડુંક દૂર અને વલસાડ જિલ્લામાં છે, પણ અરબ સાગરની અંદર એક યુએસસી છેલ્લા કેટલાય દિવસથી સક્રિય છે.
નથી આવી જાઓ,
યુએસસી નું ફૂલ ફોર્મ થાય અપર એર સાયક્લોનિક.
આવી જાઓ તો આવીને કંઈક.
એ જ એક સિસ્ટમ સક્રિય થઈ હતી, એને કારણે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લાના દક્ષિણ ગુજરાતની અંદર જે આપણે વરસાદો જોવા મળી રહ્યા છીએ, આ જ મુજબના વરસાદો જે આવનારા ત્રણ દિવસ એટલે કે વીસ જૂન સુધી આ રીતના છૂટાછવાયા વરસાદો હશે, સાર્વત્રિક નહીં હોય.
હા, તાર આવો એટલે તમને ફોન કરું. ઘરે મારા ઘરે છો, તારા ઘરે છો? હા, તારે હું આવું ને એટલે તને ફોન કરું ભાઈ, બરોબર?
એટલે ગયા અઠવાડિયે પણ તમારા ગામમાં આવીને અપીલ કરતો હતો કે કોઈ કોરામાં બી વાવવાની ભૂલ ન કરતા. આજે પણ કહું છું કે હજી ભૂલ ન કરતા. મેં ગયા અઠવાડિયે તમને કહીને જ ગયો હતો કે આ ભૂલ ન કરતા. છતાંય મને વિશ્વાસ છે કે ઘણા ખેડૂતોએ તમે વાવી દીધું. <laughs> એટલે એમાં એનું કારણ છે કે આ જે પ્રી મોન્સૂન એક્ટિવિટી થતી હોય, નસીબમાં હોય ને જો પૂરો વરસાદ થઈ જાય તમારા ગામમાં તો તો વાંધો ન આવે, પણ અધકચરું થાય, અધૂરો વરસાદ થાય, અડધો ઇંચ કે એક ઇંચ થઈને જતો રહીએ તો પછી આપણું બિયારણ ફેલ જાય. એમાંય કપાસનું બિયારણમાં એ જો કે અત્યારે મોંઘું હોય, પણ એના કરતા મગફળીનું બિયારણ તો બહુ મોંઘું, એટલે એમાં તો આપણે ખેડૂતોને બહુ નુકસાની જાય. એટલા માટે થઈને અમે અપીલ કરતા હોય છે. જો કે અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટી જે છૂટાછવાયા વરસાદો ચાલુ છે એ વીસ તારીખ સુધી આ રીતે ચાલુ રહેશે. વીસ તારીખ આસપાસ અરબ સાગરમાં એક નવો કરંટ આવે તેવી પૂરી શક્યતાઓ છે અને જે વીસ એકવીસ તારીખથી ચોમાસાને ફરી સક્રિય કરશે, એટલે એકવીસ તારીખથી પચીસ તારીખ સુધીમાં આપણે સૌરાષ્ટ્રના બધા જિલ્લાને ફરીથી પાછો વારો આવી જશે. આમાં જે બાકી રહી ગયા હોય એને પણ અત્યારે જેવી રીતે દ્વારકામાં જેવી રીતે ઘણા વિસ્તારમાં વાવણી થઈ ગઈ, પોરબંદર જિલ્લામાં ઘણા વિસ્તારમાં વાવણી થઈ ગઈ છે, પાલીતાણાના ઘણા બધા ગામડાઓ હોય, એ પછી બાબરા તાલુકાના ઘણા બધા ગામડાઓ છે, અમારા જુનાગઢના અમુક ગામડાઓ છે, રાજકોટના જેતપુરની અંદર પણ જેતપુર તાલુકાના ઘણા ગામડાઓમાં વાવણી લાયક વરસાદ થઈ ગયો, લોકોએ વાવેતર કરી દીધું. પણ હજુ આપણે સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારો વાવણીથી વંચિત છે, બાકાત છે. આ તમામ વિસ્તારોમાં પણ એકવીસ થી પચીસ જૂનની અંદર વાવણીનો વરસાદ થઈ જશે. અને એકંદરે જોવા જઈએ તો જૂન મહિનો છે ને એની અંદર વાવણીનો વરસાદ થઈ જાય એટલે આપણા માટે ખૂબ સારું કહેવાય. જૂન મહિના દરમિયાન સમગ્ર રાજ્યની અંદર વાવણી થઈ જાય એ પછી જુલાઈ મહિનાથી સારા વરસાદોની આપણે અપેક્ષા રાખી શકીએ, જેમાં જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર આ બધા સારા વરસાદો છે. અને આમ જોવા જઈએ તો ગયા વખતે અલનીનોનો પ્રભાવ હતો, જેને કારણે બે હજાર ત્રેવીસના ચોમાસાના અંતમાં ઓછા વરસાદો પડ્યા. એ પછી શિયાળામાં ઠંડી પણ ઓછી જોવા મળી અને ઉનાળામાં ભયંકર ભીષણ ગરમીનો સામનો આપણે બધાએ કરવો પડ્યો. હજી પણ આપણે ગરમીમાંથી રાહત નથી, હજી પણ આપણે ગરમી અનુભવીએ છીએ અને આ ગરમી આપણે ત્રીસ જૂન સુધી કન્ટિન્યુ હજી આમને રહેશે. વરસાદ પડી જશે તો પણ ઘણી વખત એવું થાય કે ત્રણ ચાર ઇંચ વરસાદ પડી ગયો, તો ત્રણ ચાર ઇંચ વરસાદ પડી ગયો એનો મતલબ એવો નહીં કે ઠંડક થઈ ગઈ. આમાં શું હોય, મીડિયામાં પાછું એવું આવે, ઘણી વખત આપણે સમાચારોમાં સાંભળતા હોય ને, કેમ કે હું તો મીડિયાને બહુ નજીકથી ઓળખું છું, ક્યારેક અમારે કેવું પડે કે ધીમા રહ્યો, ને કે મીડિયા એમ કે અહીંયા અમરેલીના સાવરકુંડલામાં અડધો ઇંચ વરસાદ અને ગરમીથી મળી રાહત. એને એ ખબર ન હોય કે આ અડધો ઇંચ પડે ને એમાં તો ઉકળાટ વધારે થાય, પણ એ તો ખેડૂતના દીકરા હોય ને ખબર હોય. આમાં યશી સ્ટુડિયોમાં તો ખબર ન પડે, એના માટે તો વાડીએ ગયા હોય. અમે ઘણી વખત કહેતા હોય ને, ખેડૂત ખેડૂત વિશેની વાત કરતા હોય ને એટલે કહેતા હોય કે અમે ખેડૂતના દીકરા છે. એટલે મેં કીધું હાથ બાર આઠ નીકળે એનો મતલબ એવો નહીં કે તમે ખેડૂત છે. ચોતર કેને કહેવાય? બળદને મોઢે બાંધવાનું શીકલા ઓલા પડ્યા હોય એ તમે ગોતી દો. દાંડવું કોને કહેવાય, પંચિયા કોને કહેવાય, દાંતી કોને કહેવાય, રાપ કોને કહેવાય, બલુનિયા કોને કહેવાય, હાથી નાળીઓ કોને કહેવાય. હવે આ બધી ખબર હોય ને આ બધું તમે પ્રેક્ટિકલ કરી લો ને તો ખબર પડે. આપણે નથી અજાણ્યા માણસ છે ને આપણા બળદની જોડી દઈ જાય ને તો ડાબિયાર હોય ને જમણી બાજુ બાજુ જોડી દે, જમણિયાર હોય ને ડાબી બાજુ જોડી દે, એટલે હરખું પછી સેટિંગ ન આવે. પણ ખેડૂતનો દીકરો હોય ને આમ બળદને જોઈને જ ખબર પડી કે આ ડાબિયાર છે ને આ જમણિયાર છે. પણ આ બધી ખેતી કરી હોય ને ખબર હોય. તમે મેં કરી છે, હું તો હજી કરું છું, બહુ જ છે એમ તમારે એટલી સતત નહીં. પણ આપણે બધા નાનપણથી ખેડૂતના દીકરા છે, ખેતી કરી છે એટલે આપણે ખબર છે. એટલે આ વરસાદ પડશે ને તો પણ હજી ગરમીમાંથી એટલી બધી રાહત નથી મળવાની. જૂન મહિનો છે તો આપણે ઉકળાટ બફારામાં પસાર કરવાનો છે. જુલાઈ મહિનાના બીજા અથવા તો ત્રીજા અઠવાડિયામાંથી લાનીનો સક્રિય થશે. હમણાં એક ભાઈએ મને પૂછ્યું કે આ અલનીનો ને લાનીનો છે ને મારે થોડુંક સમજવું છે કે આ શું હોય. આમ જોવા જઈએ તો સામાન્ય રીતે પ્રશાંત મહાસાગરનું તાપમાન, મેં હમણાં તમારા ગામમાં અઠવાડિયા પહેલા પણ વાત કરી હતી, પ્રશાંત મહાસાગરનું તાપમાન નોર્મલ કરતા ઊંચું જાય એને આપણે અલનીનો કહીએ છીએ. અને એના જે પવનો છે ને એ પણ આપણા સુધી આવતા રોકાઈ જતા હોય છે. લાનીને લાનીનાની કન્ડિશનમાં એનાથી વિરુદ્ધ પ્રવૃત્તિ થાય છે કે નોર્મલ કરતા તાપમાન ડાઉન થાય અને પ્રશાંત મહાસાગરના પવનો છે આફ્રિકાની બાજુમાં આવેલા મડાગા મડાગાસ્કર ટાપુ, તાન્ઝાનિયા, કેન્યા, સોમાલિયા થઈ અને ભારત સુધી પહોંચે ને એ ભેજવાળા પવનો છે ને એ વરસાદી સિસ્ટમો બનાવવામાં મદદરૂપ થાય એ લાનીના. અને નૈઋત્યનું ચોમાસું એટલા માટે આપણે કહીએ કે પવનો છે ને મડાગાસ્કર થઈ અને આવે. સાહેબ તો મિટિયોલોજી ભણ્યા હશે, સાહેબને ખબર હશે. એટલે આ મિટિયોલોજી એટલે આ ભણવામાં આવે બધું. તમને એવું નથી ને કે પરેશભાઈ કઈ આમ દાણા જોતા છે, હે વરસાદનું કહેતો, આ એવું નથી ને કઈ? મને ઘણા કહેતા હોય કે આ તમને જોવામાં આવે, એટલે આમાં દાણા બાણા નથી જોતા. આ સેટેલાઇટના માધ્યમથી આખું બધું અમે પ્રિડિક્શન કરતા હોય છે, ક્યાં યુએસસી બને છે, ક્યાં સાયક્લોનિક સર્ક્યુલેશન બને છે, ક્યાં એન્ટી સાયક્લોન બને છે, ક્યાં લો પ્રેશર બનશે. આ બધું અમે છે ને પ્રિડિક્શન કરી અને વૈજ્ઞાનિક ઢબે તમને માહિતી આપીએ. આમ કે અંધશ્રદ્ધામાં રહેતા નહીં.
હું કે દાણા બાણા નથી જોતો એમ મારું ટૂંકમાં કહેવાનું. એટલે જૂન મહિનામાં વરસાદો પણ થઈ જશે, વાવણી લાયક વરસાદ થઈ જશે. ચોમાસું છે ને એ કદર ખૂબ સારું રહેશે. જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર આ ત્રણ મહિના છે ને એ ખૂબ સારા રહેશે. જોકે ચોમાસું આ વર્ષે થોડુંક લાંબુ પણ ચાલી શકે, કેમ કે લાનીનાની ઇફેક્ટ હશે એટલે એને કારણે ચોમાસું લાંબુ ચાલશે. તો લગભગ ઓક્ટોબર મહિનાની વીસ પચીસ ઓક્ટોબર સુધી ચોમાસું જોવા મળે. એટલે એ પ્રકારે આયોજન કરવા, ખાસ કરીને જો તમે ટૂંકા ગાળાનો પાક વાવેલો હોય, ટૂંકા ગાળાનો પાક એટલે હવે તમે મગફળી, આમ જોવા જઈએ તો કપાસનું વાવેતર આ વર્ષે ઘણું બધું ઘટી રહ્યું છે. મગફળીનું તમે વાવેતર કરતા હોય જી વીસ કે જી બાવીસ કે હોય તો એકસો પંદર વીસ દિવસે એ પાકે. પણ આપણે ઓગણચાલીસ નંબરનું વાવેતર આ વર્ષે બહુ થયું ગુજરાતમાં. તમારે કદાચ એ ઓગણચાલીસ નંબરનું જોવા રહેશે બાપુ છે ને, અમરેલી જિલ્લામાં ઓગણચાલીસ નંબર છે ને, હવે એ પાછું નેવું દિવસે તૈયાર થઈ જાય.